સૌપ્રથમ વખત વર્ષ 1965માં આ વાઈરસ ભારતમાં જોવા મળ્યો. મહારાષ્ટ્રના ચાંદીપુરા ગામમાં બે દર્દીઓના લોહીના નમૂના લેવામાં આવ્યા હતા અને આ નમૂનાને પૂના સ્થિત નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજીમાં મોકલવામાં આવ્યા હતા અને તેમાં આ વાયરસની પ્રથમવાર ઓળખ થઈ હતી. આ ઘટના બાદ તેનું નામ ચાંદીપુરા વાઈરસ પડ્યું હતું. વર્ષ 1965માં તે સમયે આ વાઈરસ ઘણા બાળકોમાં જોવા મળ્યો હતો. વર્ષ 2003ના જૂન ઓગસ્ટમાં મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશમાં આ વાયરસે દેખા દીધી હતી. તે સમયે બંને રાજ્યોમાં કુલ 329 બાળકોમાં આ વાયરસના લક્ષણો જોવા મળ્યા હતા, જેમાંથી વર્ષ 2003માં કુલ 183 બાળકોના મોત થયા હતા. મહારાષ્ટ્રમાં બાંદ્રા, ચાંદીપુર, વર્ધા, નાગપુર, ગડચિરોલી અને અમરાવતીમાં આ વાયરસે દેખા દીધી હતી. જે બાદ વર્ષ 2009માં આ રોગે દેખા દીધી, જેમાં 52 લોકોમાં વાયરસના લક્ષણો જોવા મળ્યા, જેમાંથી 15ના મોત થયા હતા. જે બાદ વર્ષ 2010માં 50 લોકોને લક્ષણો જોવા મળ્યા, જેમાંથી 16ના મોત થયા હતા. વર્ષ 2010માં Gujarat માં ખેડા, વડોદરા અને પંચમહાલમાં આ વાઈરસ જોવા મળ્યો હતો, જેમાં 17 લોકોના મોત થયા હતા.
એનો ફેલાવો બીજે બી થઈ શકે છે, પણ અત્યારે એ ખેડા જિલ્લા કે પંચમહાલ કે વડોદરા ડિસ્ટ્રિક્ટ અને મહારાષ્ટ્રમાં એની ફેલાવો થયેલ છે. મૃત્યુદર એનાથી જો બાળકને એન્સેફેલાઇટિસ થાય તો એના મૃત્યુનું પ્રમાણ 55થી 75% થઈ શકે એમ છે.
જોઈએ કે આખરે ચાંદીપુરા વાઈરસ શેનાથી થાય છે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજીના વૈજ્ઞાનિકોએ નમૂનાની તપાસ બાદ તથ્ય પર આવ્યા કે આ વાઈરસ સેન્ડફ્લાય નામની એક જાતની માખીથી થાય છે, જેને કાલા અઝાર તરીકે પણ ઓળખે છે. આ માખીના કરડવાથી આ વાઈરસ પ્રવેશ કરે છે. આ રોગના લક્ષણો જોઈએ તો તુરંત તાવ આવવો, તાવ ન મટવો, માથાનો દુખાવો થવો, બેભાન થઈ જવું, અર્ધબેભાન જેવી અવસ્થાઓની અનુભૂતિ થવી વગેરે જેવા લક્ષણો છે. અત્યાર સુધીના કેસમાં તુરંત તાવ આવીને મૃત્યુ થવાની ઘટનાઓ બની છે.
ચાંદીપુરા વાયરસના લીધે એની મેઇનલી બાળકના મગજ ઉપર અસર થાય છે. એને અમારી ભાષામાં એન્સેફેલાઇટિસ કહેવાય છે. એમાં ખેંચ બી આવી શકે છે અને ઘણીવાર એને જે કોન્શિયસનેસ લેવલ ઓલ્ટર્ડ બી થઈ શકે છે, એને એન્સેફેલાઇટિસ કહેવાય. લક્ષણોમાં એને તાવ આવવો, ખેંચ આવવી, મગજ જે કોન્શિયસનેસ લેવલમાં ઓલ્ટરેશન થવું, એટલે કે બાળક ડ્રાઉઝી થઈ જાય કાં તો સેમી કોમા કે કોમામાં જતું રહે.
કાલા અઝાર નામની માખી ખાસ કરીને કૂવા, કાદવ કીચડમાં જોવા મળે છે. આ માખી ઘરના અંધારવાળા વિસ્તારમાં અને તિરાડોમાં પોતાની પ્રજોત્પત્તિ કરે છે. આ માખી ભારત સિવાય આફ્રિકાના દેશોમાં પણ જોવા મળે છે. જો કે આ વાઈરસ ભારત બહાર હજુ સુધી જોવા મળ્યો નથી. અત્યાર સુધીમાં આ વાયરસનો ભોગ બનેલાઓની ઉંમર 14 વર્ષથી નીચેની જોવા મળી છે અને તેથી આ વાયરસનો ભોગ સૌથી વધુ બાળકો બન્યા છે. ખાસ કરીને ચોમાસાની ઋતુમાં આ વાઈરસ જોવા મળ્યો છે. વર્ષ 2003, 2009 અને 2010માં આ વાયરસે દેખા દીધી હતી અને તેનો સમય પણ ચોમાસાની ઋતુનો હતો. આ વાયરસની અત્યાર સુધી કોઈ અસરકારક રસી શોધાઈ નથી, પરંતુ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજીએ બે વેક્સિન તૈયાર કરી હોવાનું બહાર આવ્યું છે.
આ વાયરસથી બચવા માટેના ઉપાયો જોઈએ તો ઘર કે રહેઠાણ વિસ્તારની આસપાસ સાફ સફાઈ રાખવી, ચોમાસા દરમિયાન મચ્છરોના ઉપદ્રવને અટકાવવો, ગંદુ પાણી ભરાઈ ન રહે તેની તકેદારી રાખવી, ઘરમાં હવા ઉજાસ રહે તેવી સ્થિતિ બનાવવી. આ માખી સૂર્યપ્રકાશ ન હોય તેવા સ્થળો પર ઈંડા મૂકતી હોવાથી ઘરમાં સૂર્યપ્રકાશ પ્રવેશે તેવી સ્થિતિ રાખવી. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે Mayur Mankdiya, VTV, Ahmedabad.